પશુપાલનમાં ગાય તેમજ ભેંસોમાં ગર્ભપાતનો રોગ આવે તો કેવી રીતે અટકાવવો તે અંગે પશુ ચિકિત્સકે આપી જરૂરી માહિતી. ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્ર સહિત Gujarat રાજ્યમાં લોકો હવે પશુપાલન તરફ વળ્યા છે. કોઈ વ્યક્તિ અન્ય વ્યવસાય છોડીને તો કોઈ વ્યક્તિ ખેતી છોડી અથવા તો ખેતીની સાથોસાથ પશુપાલન કરી રહ્યા છે અને મહિને સારી એવી તેના થકી કમાણી પણ કરી રહ્યા છે. પરંતુ હાલ ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ખાસ કરીને પશુપાલનમાં ગાય તેમજ ભેંસ વર્ગના પશુઓનું ચોમાસા દરમિયાન વિયાણનું પ્રમાણ વધુ જોવા મળે છે અને જેમાં ખાસ કરીને વિયાણના છેલ્લા 3 મહિના શરૂ હોય જે દરમિયાન પશુ તરવાઈ જવાના અવારનવાર પ્રશ્નો છે તે સામે આવતા હોય છે. આ છે એ એક પ્રકારનો રોગ છે અને આ રોગના લક્ષણો શું છે, તેનાથી શું નુકસાન પશુને થાય છે અને આ રોગનું નિયંત્રણ શું છે તે અંગે પશુ ચિકિત્સા અધિકારી ડૉક્ટર સુમન ત્રિવેદીએ આપી માહિતી. આ રોગ પર કેવી રીતે નિયંત્રણ મેળવી શકાય અથવા તો તેના માટે વેક્સિન કયા સમયે આપી શકાય તે બાબતે જરૂરી માહિતી આપી.
વિદ્યાર્થીઓ માટે પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું. પશુપાલક ભાઈઓ, ચોમાસાનો સમય છે. આપણે જાણીએ છીએ કે ગાય વર્ગ અને ભેંસ વર્ગના પશુમાં ચોમાસામાં વિયાણનું પ્રમાણ સારું એવું રહેતું હોય છે. તો આ વિયાણની સાથે સાથે ઘણી વખત આપણને પશુ આપણું ગાભણ હોય અને છેલ્લું ટ્રાઇમેસ્ટર એટલે કે છેલ્લા 3 મહિના શરૂ હોય ત્યારે પશુ તરવાઈ જઈ એવો બનાવ બને. બચ્ચું જે છે એ બહાર આવી જતું હોય છે, પશુ તરવાઈ જાય. આ ચેપી ગર્ભપાતનો રોગ છે પશુપાલક ભાઈઓ. આ બ્રુસેલા એબોર્ટસ નામના જે છે એ જીવાણુ એટલે કે બેક્ટેરિયાથી થતો રોગ છે અને જે છે એને બ્રુસેલોસિસ નામે ઓળખવામાં આવે છે. તો આ રોગ જે છે ચેપી છે. જો આપણા કોઈ પશુને લાગેલો છે તો બીજા પશુને પણ લાગી શકે અને એનામાં પણ જે છે આ ગર્ભપાતની સમસ્યા જોવા મળે અને કાચું દૂધ પીતા હોઈએ પશુપાલક ભાઈઓ આવા પશુનું, તો માણસોમાં પણ આ રોગ જોવા મળતો હોય છે. તો આ એક રોગ જે છે ખૂબ જ ગંભીર રોગ છે અને આ રોગમાં ખાસ ધ્યાન એ રાખવું જોઈએ કે આપણે વર્ષો વર્ષ આપણા પશુનું જે છે એ વર્ષે વર્ષે સમયાંતરે એનું જે છે એ આ રોગ માટે નિદાન કરાવવું જોઈએ કે એના રોગ નથી લાગુ પડી ગયો ને, તો આ રોગનું નિદાન જે છે લોહીમાંથી પણ થઈ શકે છે, પશુના દૂધમાંથી પણ થઈ શકે છે. તો આ રોગનું નિદાન કરાવે જ છૂટકો. અન્યથા આ રોગ બાબતે એવું છે કે જો આપણી વાછરડી અથવા તો પાડી હોય એ 4થી 8 મહિનાની હોય તો સ્પેશિયલ ચેપી ગર્ભપાતની વેક્સિન રસીકરણ મૂકવામાં આવે છે. તો આપણે એને રસીકરણ મુકાવીએ તો આજીવન એક જ વખત જે છે એ રસી મુકાવવાની હોય છે, તો એને વાંધો આવતો નથી. તો આ એને અટકાવવાનો ઉપાય છે. આશા રાખું છું કે આ માહિતી આપણે આપણા પશુપાલન વ્યવસાયમાં ઉપયોગી થશે. આભાર.